ડેડિયાપાડા વડાપ્રધાનના કાર્યક્રમ સામે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે નેત્રંગ ખાતે આપની ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં જંગી જનસભામાં શક્તિ પ્રદર્શન. ડેડિયાપાડાના વડાપ્રધાનના કાર્યક્રમ સામે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે નેત્રંગ ખાતે આપની ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં જંગી જનસભામાં શક્તિ પ્રદર્શન. બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે નેત્રંગ ખાતે આપ ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રચંડ જનસભા. આપ ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં યોજાયેલ જનસભામાં હજારો લાખોની જનમેદની ઉમટી પડી છે. ભગવાન બિરસા મુંડાનો ધ્યેય હતો કે આદિવાસી લોકો સ્વતંત્ર રીતે સ્વમાન સાથે જીવે. વર્ષોથી આદિવાસી સમાજનું શોષણ થયું, આપણું જળ, જંગલ, જમીનો છીનવાઈ છે. દેશના વડાપ્રધાનને ડેડિયાપાડા આવવું પડે એ આપણા તમામની તાકાત હશે તેવું ચૈતર વસાવાએ જણાવ્યું છે. 4 વર્ષ પહેલા ડેડિયાપાડામાં ભાજપના સાંસદ મનસુખ વસાવાએ 3 જિલ્લાની પોલીસ અને આરએસએસના લોકો સાથે મળી ભગવાન બિરસા મુંડાની મૂર્તિને સ્થાપવાની અટકાવી હતી. આપણી એકતાના કારણે આજે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને બીજા મંત્રીઓ ડેડિયાપાડાની ગલીઓમાં ફરી રહ્યા છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.